વર્લ્ડ ટોબેકો દિવસ અનુલક્ષી ભરૂચના અંકલેશ્વર હસ્તી તળાવ આરોગ્ય કેન્દ્રના ઉપક્રમે યોજવામાં આવ્યો હતો કેમ્પ. કેમ્પમાં પ્રેશર, હાઇપરટેન્શન સહિત રોગોની ચકાસણી કરી કરવામાં આવ્યો ઇલાજ. અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે કર્મચારીઓ માટે મેડિકલ કેમ્પનું કરવામાં આવ્યું હતું. કેમ્પમાં પ્રેશર, હાઇપરટેન્શન સહિત રોગોની ચકાસણી કરી ઇલાજ કરવામાં આવ્યો હતો. આ કેમ્પ અંકલેશ્વર રેલવે વિભાગના સહયોગ દ્વારા યોજવામાં આવ્યો હતો. કેમ્પમાં રેલવે વિભાગના કર્મચારીઓ, સફાઈ કામદારો, જીઆરપી અને આરપીએફના જવાનોની કરવામાં આવી હતી આરોગ્યલક્ષી તપાસણી. અંકલેશ્વર રેલવે સ્ટેશન માસ્ટર પરમિતસિંહના સહયોગ દ્વારા કરવામાં આવ્યું હતું સમગ્ર આયોજન. આ કેમ્પ દરમિયાન અંકલેશ્વર હસ્તી તળાવ આરોગ્ય કેન્દ્રના ડોક્ટર વૈશાલીબેન સહિત તેમની આરોગ્ય ટીમ દ્વારા તમામ કર્મચારીઓનું પ્રેશર સહિત હાઇપરટેન્શન તેમજ અન્ય રોગોની પણ તપાસ કરી કરવામાં આવ્યો હતો ઇલાજ. બ્યુરો ચીફ વિજય પરમાર, રમેશ સત્યની સાથે.
आज 31 मई 2024 के दिन ज़्यादा गर्मी होने के कारण अंकलेश्वर आरोग्य केंद्र द्वारा रेलवे में स्वास्थ्य चेकअप कैंप का आयोजन किया गया, जिसमें आरपीएफ का जवान और सफाई कामदार और रेलवे स्टाफ के सभी कर्मचारियों के फैमिली सहित चेकअप किया गया है, जिससे गर्मी के मौसम में सब लोगों को जो हीट वेव का प्रॉब्लम होता है, उसके लिए।
હું doctor Vaishali Rupapara, urban health centre Ankleshwar એક મેડિકલ ઓફિસર. આજ રોજ વર્લ્ડ હાઇપરટેન્શન દિવસ નિમિત્તે આપણે રેલવે સ્ટેશનમાં રેલવે સ્ટેશન સ્ટાફ, એના કર્મચારી, સ્વીપર, આરપીએફ સ્ટાફ તમામનું આજે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની તપાસ કરવામાં આવશે. એમાં જો ડાયાબિટીસ અને હાઇપરટેન્શન જોવા મળશે, તેની સારવાર પણ અહીંયાથી થશે. હવે હાઇપરટેન્શન અટકાવવા માટે આપણે એના લક્ષણ છે જેવા કે માથું દુખવું, આંખમાં લબકારા મારવા, ઉલટી, ઉબકા, આવું કંઈ પણ થાય તો હાઇપરટેન્શનની દવા શરૂ કરવી જોઈએ. અને આને અટકાવવા માટે હાઇપરટેન્શનની દવા લેવી જોઈએ, યોગા કરવા જોઈએ, પ્રાણાયામ કરવા જોઈએ, કસરત કરવી જોઈએ અને કોઈપણ તપાસ નજીકના સરકારી દવાખાનામાં તપાસ કરાવવી જોઈએ.